રાજકોટના લક્ષ્મીનગરના નાલાથી આગળ આવેલ લક્ષ્મીનગર ચોક પાસે આવેલ આનંદી જ્વેલર્સમાં ભર બપોરે લૂંટનો પ્રયાસ કરવામાં આવ્યો હતો. ત્યારે આનંદી જ્વેલર્સમાં ઘસી આવેલા બે શખ્સોએ લૂંટનો પ્રયાસ કર્યો હતો અને જેમાં વેપારીએ હિંમત દાખવી અને સામનો કરતા લૂંટ કરવા આવેલા શખ્સોએ છરી બતાવતા ઝપાઝપી થઈ હતી અને બાદમાં બંને શખ્સો નાસી છૂટ્યા હતા. તો બનાવની જાણ થતાં જ Malviyanagar police crime branch L C B સહિતનો પોલીસ કાફલો ઘટના સ્થળે દોડી ગયો હતો અને મળેલ માહિતી મુજબ કોઈ મુદ્દા માલ ગયેલ નથી અને સીસીટીવી ફૂટેજના આધારે વધુ તપાસ હાથ ધરી છે.
નહીં કહેતો તમે. ઘટનામાં બે જણા ગ્રાહક બનીને આવ્યા હતા લૂંટના ઈરાદે. એ લોકો પેલા દાગીના બાગીને બધું જોયો, પછી ભાઈને એકલા જોઈને એ લોકો ભાઈને દબાવી દીધો અને દુકાન લૂંટવાની ઈરાદે આવ્યા હતા. લૂંટ એ આ ઘટના છે એક વાગ્યાની આસપાસ થઈ હતી.
કેટલા વાગ્યાની આસપાસ? પછી શું થયું?
એ ઝપાઝપી થઈ એમાં ભાઈને થોડુંક લાગી ગયું. છરી છરી લઈને આવ્યા હતા, આ છરી લાગી ગઈ ભાઈને અને દવાખાને લઈ ગયા છે અત્યારે.
કેટલા લોકો આવ્યા?
બે જણા હતા, મોઢા પર રૂમાલ બાંધેલો હતો, એમાંથી એક જણા રૂમાલ ખુલી ગયો ને એક જણાનું ફેસ દેખાય છે, એક જણાનું ફેસ દેખાય છે અત્યારે. અને પોલીસ તપાસ કરે છે શું છે શું નહીં.
શું, કેટલી લૂંટ આશરે?
લૂંટ અત્યારે બહાર આવતું નથી, સીસીટીવીમાં જોઈ છે લૂંટ થઈ કે નહીં, હજી પાકું ખબર પડતી નથી. ભાઈ આવે પછી ખબર પડશે કે લૂંટ થઈ કે નહીં, એમ પાકું પાકું દેખાતું નથી કઈ હજી.
દિન દહાડે લૂંટની ઘટના સામે આવી છે, શું કહેશો?
હવે તો આમાં શું કેવું કઈ ખબર નથી પડતી. અત્યારના તો માણસનો કોઈ ભરોસો કરાય એવું નથી કે ગ્રાહક બનીને આવ્યો તો લૂંટ કરીને જાય છે. આમ બીજા માણસ ઉપર છાંટા ઉડે કે વ્યવસ્થિત માણસ આવતા હોય ને ગ્રાહક બની, એના ઉપર શંકા જાય. અત્યારે મોઢે રૂમાલ બાંધીને, અત્યારે ઉનાળો છે કે મોઢે રૂમાલ બાંધીને આપણે એવી રીતના થાય કે ઉનાળો છે કે બાંધીને,
રાજકોટમાં રાજકોટમાં દાદાગીરી, ગુંડાગીરી, લુખાગીરી વધી ગઈ છે એવું લાગે છે તમને?
એ તો સિટીમાં તો ચાલતું જ રહેવાનું છે. દાદાગીરી લૂંટાગીરી તો ચાલે જ છે. આ માણસને લગામ લાવવી જ જોઈએ.
એની ઉપર લગામ લાવવી જોઈએ કે નહીં?